રામ માળી.
ભલે.
મારે દીકરીએ ભૂલ કરી નાખી હતી આજથી સાત આઠ મહિના પહેલાં ભૂલ કરી હતી મારી દીકરીએ.
થયું? કોણે? ક્યાં છે?
હા, પાછળ લઈને એને
શું ભૂલ થઈ હતી પ્રભુ?
લઈને વહી ગઈ હતી. પછી હા
જતા રહેતા.
ઘર છોડી
પછી આવતી રહી હતી, પછી માનતી નથી. બીજે આપણે સગપણ કરવાનું હતું ને તે પછી આજથી મહિના પહેલાં મેં બાંધડી લીધી રાતે અઢી વાગે રોતા, અને મા ઢબુડીને યાદ કર્યા કે હે માડી, જો આ મારી દીકરી માની જાય તો એ જે દેહ નડતું હોય છે એનું સનમ માતાજીના સાનિધ્યમાં સમાધાન હું કરીશ, જે દેવ કહેશે એ હું કરીશ.
સમાધાન.
એવી મેં બાંધણી લીધી. પછી મહિનાથી આવતો હતો પણ વારો આવતો નહોતો, અલખેર વારો આવી ગયો.
બાયતરી લીધી પછી માની ગયા.
હા, પછી પછી માની ગઈ.
જ્યાં તમારે સગપણ કરો ત્યાં દીકરી માની ગયા.
હા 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 ત્યાં માની ગઈ. આ દીકરી માની ગઈ અને આવે પંદર તારીખે લગ્ન છે.
કોની સાક્ષી લીધી હતી બાયતરી?
માં ઢબુડીની સાક્ષી.
એને પૂછવા આવ્યા.
હા, પૂછવા આવ્યો કયું દેવ?
ઘણીવાર ઘણીવાર એવું ઘરમાં લાગતું કે કોઈ ફરતું હોય એવું લાગે. ઘણીવાર આ તો સપનાયેલી માતા છે. આ તમારા ઘરમાં કદાચ આ તકલીફ હોય તો બાળ શિકોતર માતા, અને બાળ શિકોતર માતા દરેક દીકરીઓ અલગ અલગ પ્રકારથી દુખી છે. અને બાળ શિકોતર માતાને તને સમજણ પડે મારા શબ્દોથી?
હા હા હા, બાળ શિકોતર માતા.
આ બાળ શિકોતર માતા એની તકલીફ મારે વધારે નથી કેવું. હવે બાળ શિકોતર માતાની તકલીફ આ દીકરીને, અને બાળ શિકોતર માતા તમારા બે ત્રણ ચાર પાંચ આઠ આઠ નવે ઘરને લાગે.
હા, નવ ઘર, નવ ઘર છે અમારા.
નવઘર ખરું.
આ નવે ઘરને બાળ શિકોતર લાગે. નવે ઘરવાળા ભેગા થઈને બેહાડે તો બરાબર, ના બેહાડે તો તારે બેહાડવાની થાય, એને પૂજવાની.
હા, ભલે ભલે માં, હું પૂજીશ.
અભી અને જો તારી ઈચ્છા એવી હોય કે નવે નવે ઘરનું સારું થાય, કારણ કે નવે નવે ઘરની દીકરીઓ દુખી બધી, એ બધાનું સારું થાય એવી જો તારી ઈચ્છા હોય તો બધાને જોણ કરજે.
હા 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 માં,
સાચું.
અભી તારી ઈચ્છા.
હા માં, ભલે.
પણ હું તને હું તને કહીશ કે જો તું ડાયો હોય તો તારા ભાઈઓને કહેજે, તો તું તારા ઘેરે પૂજા કરજે એની.
હા માં, હા, કહીશ કહીશ માં બધા. હા માં,
અને ભાઈઓ એ નવે ઘરવાળા વ્યક્તિઓ તું એને ખાલી જોણ કરે ને એ ખાલી ઈ દીવો કરશે તો એ શિકોતરને સારું લાગશે.
હા હા
એ નિવેદ આલશે તો એના નિવેદ તો વધશે જ નહીં, એના નિવેદ વધશે તો સારું રહેશે દીકરા.
હા હા, વચ્ચે વચ્ચે. હા હા માં,
માં
પણ તું જોણ કરજે.
કરીશ કરીશ મારી.
તારી બોયદરીનો જવાબ.
હા વાહ, સર ચલો, રામ માડી રામ.
ભલે ભલે. રામ રામ રામ. બધાય બધાયને મારા આશીર્વાદ.
બોલ ભટિયાણે માત કી જય.
ભલે ભલે આજ ભલે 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 યાર ભલે ભલે ખાલી ખમ બધાને જ્ઞાન મળી જાય, બધાને સદબુદ્ધિ મળી જાય દેવગતિમાં, અને હવ પોતપોતાની મેળે પોતપોતાના દેવના સમાધાન કરીએ. ગુનો ઝટ યાદ આવે, ગુનો ઝટ યાદ આવે, સમાધાન તો કરો છો પણ ગુનો યાદ આવવો મહત્વનો. અને ગુનાની સમજ હોવી જોઈએ ને. વીસ રૂપિયા વીસ રૂપિયાની દારૂની પોટલી વીસ રૂપિયા ના આલે એમાં એનો ભાવ આવ્યો, અને આઠ વર્ષ સુધી વીસ રૂપિયાના કારણે તો દારૂ પાય પાય કર્યો.
સાચું માં,
દારૂ પીવા વાળાએ કેટલી ગાળો ખાધી છે બધાની.
બહુ માં,
શું દારૂ પીવા વાળાની કોઈ વેલ્યુ, કોઈ કદર ખરી?
ના માં,
એક વીસ રૂપિયા એને ના લે એમાં તો કેટલું અરે. શું આવા ગુનાને કોઈ મોને ખરા?
ના માળે, ના માળે,
કોઈ ના મોને કે વીસ રૂપિયા થોડું આટલું હેરાન થવાનું હોય, આટલું કોઈ કર્યા ખરા?
ના.
પણ એની સાબિતીઓ દીકરા મેં એને શોધી આલી કા વીસ રૂપિયાની પોટલી ભેળા બેન પીતા તા, અરે રે, અને એકના આરે ઝઘડો થયો અને ભેળા પીતા પીતા એને આ ગોળી બાવો સટ.
સાબિત સાબિતી ખરું ખરું માં.
આ વાત હાચી હોય એને સાબિત કરી આલી મેં, એ દારૂ પીતા બંધ થઈ ગયા. કો
સાચું સાચું માં.
આવા નેના નેના ગુના નડે. કો
માં એવા ગુના તમારા સિવાય બીજું કોઈ બતાવીએ ના શકે માં. જન્મથી મરી જાય તો બી આવો ગુનો માં કોઈ ના બતાવી શકે. રૂપાલ જોગણી માં સિવાય બીજું કોઈ બતાવે જ નહીં.
બતાવ તો ખરા ને, મારા પર વિશ્વાસ રાખે તો બતાવ ને.
સાચી વાત માં, વિશ્વ ખરો.
ભલે ભલે
રામ રામ માડી, જય ડબુડીમાં.
ભલે ભલે
માં અમારા પરિવારમાં બધા છોકરાઓ અને અમે બધા આઉટલાઈને ગયા હતા અને આઉટલાઈને કેમ જાય છે એ જાણવું છે. બીજું અમારા આખા જિંદગીમાં કોઈ અમારી કોઈ પ્રગતિ નહીં, તો એનું કારણ જાણવું છે માં.
બે બેકાર આઉટલાઈન
આઉટલાઈન
છોકરાઓ અમે બી થોડા થોડા પહેલાં આઉટલાઈને ગયા હતા અને અત્યારે અમારા વિસ્તારમાં બી છોકરાઓ ખરાબ સોબત લાગી જાય, ખરાબ ભાઈબંધોમાં જતા રહે છે, એનું કારણ શું?
વ્યસન કરે.
હા, આમનો બાબો છે એ દારૂ પીવે છે.
દારૂ પીવાના ને બધા રવાડે ચડી ગયા.
હા, એટલે ખરાબ.
ભલે બધા દારૂ છોડાવવા ને.
આ હા, દારૂ છોડાવો છે માં, અને આ ખરાબ રસ્તે જતા અમારી આબરૂ બચાવીશમાં.
ભલે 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 ભલે. હવે આના પાછળ કોઈ દેવગતિનું કારણ હોય એવું વિચારી મેલ્યું કે હું મટાડી દઉં, આવી તમારી ઈચ્છા છે?
અને દેવાદાર ના માં, તમે મટાડો અને કોઈ દેવગતિ કારણ હોય એનું સમાધાન કરવું છે માં અમારે.
હું મટાડીશ તો પછી શોધવાની કોઈ જરૂર નહીં ને. એક જ બોલો, એક.
હા, એટલે દેવગતિ કોઈ કારણ હોય એનું સમાધાન અમારે કરવું છે પાક્કું.
ભલે ડાયા, ભલે ડાયા, ખૂબ ડાયા, બરાબર છે. મારી જોડે આશા રાખો તો હું એક મટાડું તો ચાર બગાડી બગાડવો. આવું કરે, આવું કરે. કોઈ કોઈ પીપળો, હમણાંની વાત પૂરી કરી, કોઈ પીપળો હોય અને ઈ પીપળા વાળું નડતું હોય તો એમોની એક ચુડેલ આવે પીપળાની હારે.
હા માં.
ઈ ઈ જે રહેતા હોય ને એમાં કોઈ દીકરી હોય, ઈ દીકરી એના મગજ બગાડે ને તો ઈ ચુડેલ બગાડે વધારે.
હા માં, હા માં.
એવા મગજ બગાડે, એને ખરાબ એને ખરાબ વિચાર કરી નાખે, એને વર્તન ખરાબ કરાવી દે, એના જોડે ખોટા કર્મ કરાવે. આ
હા માં.
એટલે વધારે સુડીલને હાચવી લે છે.
હા માં, હા માં. પેપ હા એ પેપ
દીકરીના મા બાપે તો વધારે
બરોબર.
ડાયામ ડાઈ દીકરી હોય ને એને ગોડી કરી નાખ્યા
હા માં.
સુડેલ. કોઈ ભોપાને ચેક કરાવો એટલે સીધી હાથમાં આવે કે આ વળગાડ છે ચુડેલ. એ નિદાન વળગાડ છે ખોટું, એ નિદાન ખોટું થાય એટલે એને વાળવામાં આવે. એટલે વાળવામાં આવે એટલે વધારે ગુસ્સે થાય કે મારા એરિયામાં રહેવું મને વાળવું દાદાગીરી કરીને, આ ઉલટું થાય એટલે વધારે થાય દીકરીની તકલીફ.
હા માં. હા માં.
એમ કરતો કરતો સમય વીતે અને દીકરીને લગ્ન કરાવો ને એટલે આ ચુડેલ એની હારે હારે જાય.
હા માં.
એટલે ત્યાં જઈને કજિયા કરાવે, ઝઘડા કરાવે. મોટા ભાગે આવું હોય પીપળો હાચવી લે છે.
હા માં.
બાપના ઘરે દીકરીઓને કહીશ, બાપના ઘરે પીપળો હતો જ્યારે તમે બાપના વગણે રમતા હતા ત્યારે, અને એ પીપળો તમને આજે વીસ વર્ષ પછી એ નડે. નડતો તો હોય, પણ વીસ વર્ષે તમને ખબર તો પડે. તમે એનું સમાધાન ના કરો, એ સુડેલને રાજી ના કરો, અથવા જ્યાં સુધી ધરતી ઉપર તમે હોય ને ત્યાં સુધી એ નડે.
નડે. ખરું માં, ખરું.
એટલે શરૂ શરૂમાં મા બાપે એનું સમાધાન પીપળાનું અને પીપળાની સુડેલનું કરી દેવું હિતાવત.
તમારા ઘરમાં ઈ જ.
હા માં.
પેલા તો તમારી તમારી માં એક રડિયાળી માં છે અને ધારે મોણ પાડે એવી માતા છે. અને જે ઈ રાજી થાય અને એને સંતોષ થઈ જાય અને એ આશીર્વાદ તમને આલે ને તો બધા રસ્તા તમારા ઈઝી પડે, તમને સરળ પડે. જેનું નામ છે ધની સતી માતા.
માં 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 ભલે માં. માં જાણીએ છીએ પણ હજી અમે બેસાડ્યા નહીં. એવું કહેવામાં આવે છે કે સદની સદી અમારે એવી જાહેર થઈ છે, પણ આવો માડીએ કીધું એટલે સિક્કો વાગી ગયો, અમે બેસાડીને એની પૂજા કરીશું.
ભલે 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 જોણતા હતા અને પેલા
એટલે અમે વહાણવટી સિકોતર હજી અત્યારે હાલ પૂજીએ છીએ, વહાણવટી સિકોતર પૂજીએ છીએ.
ભલે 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 વાણવટી શિકોતર માતા વાત સધી માતાની.
હા માં હા.
સધી માતા કઈ કહેતા હતા મેં આજ કીધી, ભલે હવે પૂજાનું ચાલુ કરજો.
હા માં.
આ બધું ભેડું કરીશ.
ભલે માં.
અને આ બધા તમને રસ્તા જેમ જેમ તમે રસ્તા કરશો ને એટલે સરળ પડશે, નહીતર તમારું ખાધેલું હરામ થઈ જાય. આજ
હા માં.
આજ આજ દાગ લગાડ્યા હોય ને, કાળા દાગ અડ્યા હોય ને તો લગાડવાળી માતા બીજી, જેને જેને ચોરાશી ખાતાની મેલડી અને એની હારે એક ઝોપડી માતા, જેને અખત નહીં જહું નહીં પણ દીપો ઝોપડી માતા કોઈ દી ખોટી ના થાય.
ભલે માં. ભલે માં.
તે કંઈક ને દીપો વિધિ અને દીપોની ખબર હોવા છતાં દીપોનો રસ્તો કરી શકતા નથી.
નહીં કરી શકતા માં, હજી સાબિત નહીં થતું અમારે.
તે બધી માતાઓ સાબિત કરવા જશો ને તો કોઈ દી પાર આવશે નહીં. કેટલો સમય થયો પણ એ સાબિત થતી નથી અને પાર આવતા નથી અને એમને એમ દોડવું પડ્યું આજ સુધી.
હા માં.
પણ દીપો હોદ્યો ને તો દીપોના દીપોના ઘર બતાવું.
માં બતાવો.
અરે રે મુહારની માતાસી અને મુહારમાં નખો જ્યાં એટલે દીપો માતા હારે હારે આવી દીકરા.
ભલે માં.
એટલે આ દીપો માતા આ દીપો માતા હોમા ધણીઓને હોમા ધણીને કાકા બાપા વાળાને કહેવા જવાનું થાય, કદાચ મોને તો બરાબર, ના મોને તો દીપો માતાનો રસ્તો એટલે ધીમે ધીમે કરજો. અને કદાચ મોને નહીં તો એને પ્રાર્થના કરી, વિનંતી કરી અને એ દીપો માતાને મિલવા જવાનું થાય. પણ એ દીપો માતા મોને ત્યારે, અને મોને ક્યારે મનાવે કોણ? ચંદ્રી સતી માતા રાજી થઈ અને ઘરની માતા ઘરની માતા વખ બતાવે ને તો બધી મોની જાય.
મોની જાય. મા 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 મા.
ઘરની માતા અવરી ને તો ઊંધી બધી અવરી, તમને કોણ ગોઠે? પણ ઘરની ધોકો લઈને બેઠી હોય તો બહારની કોઈ ના પહે દીકરા.
હા મા મા.
આવા ધોકા લેવરા હોય ને તો એ ઘરની માને રાજી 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 રાખવી પડે, એની પરીક્ષા ના લેવાય.
ભલે મા મા.
હવે પરીક્ષા લેવાની ભૂલી જાઓ, તમારી પરીક્ષાઓ બહુ થઈ.
થઈ ભાઈ.
તમારી પરીક્ષાઓ બહુ થઈ. અરે રે આજે વી વી વર્ણો વણો આયો, પણ આ સુધી દુઃખના દાડા દાડા ને
દાડામાં
જાઓ જાઓ, સતી માતાને બિહારીની પૂજા ચાલુ કરો, એનો એક હારો દીવો કરો અને ચોખાનું નિવેદ આલો, હારું ઘી તેલ નાખી જયંતી હે.
ભલે માં, ભલે માં.
તો ભાઈ તમારે તેલમાં બનાવવું તોય ભલે ને ઘીમાં બનાવવું તોય ભલે.
હા માં,
આ કોઈના કોઈનો આવો પ્રશ્ન હોય તો ભાઈ કદાચ કોઈ ઘીનું નિવેશ કરી શકતા હોય, ચોખાનું તો કરીએ કે, કોઈ ના પહોંચે હોય તો તેલનું કરીએ કે.
હા માં, માં, હા માં. દારૂ પીવા મને પીવા.
આ એક એક પાયો તો હરખો કરો, એક પાયો સધીનો.
હા હા માં.
સધી કઠપુતલી નથી,
ના
ખરું માં,
સધીને હું સમજો છું? આ તો સધીના પારખા જેવા થયા એટલે. પણ એકવાર સધીનો દીવો ચાલુ કરીને માં તો બનાવી જોજો, તમને ખબર પડે.
સાચું માં, સાચું માં,
એ માં,
જાઓ જાઓ જાઓ, હવે પરીક્ષા લેવાની જરૂર નથી.
ભલે માં,
હજુ આગળ આગળ જેમ જેમ સમય થાય એમ સધીને બિહાડી અને પછી આગળ પૂછવા આવજો.
ભલે માં.
હા ભાઈ, આ દીપો માતાનો આ દીપો માતાનો ઝઘડો ભાગી આલીશ તમને.
હા માં, ભલે માં.
હા, નહીતર દીપો અને સતીના હોમાં ઝઘડા ચાલુ રહેશે, એટલે પાછા હતા ત્યો ને ત્યો રહેશો.
હા માં,
સતી કદાચ બેહીને એકાદ બે કોમ કરી આલે, પણ બધા નહીં કરીએ કે, કારણ કે બધા બીજા અલગ અલગ દેવોના વ્યવહાર પડ્યા છે.
ભલે માં. હા માં,
હજુ તો ઘર લીધું ને ઘરની વાત પડી, નખોજું ઘર.
હા માં, હા હા માં, માં સાચી વાત.
હજુ નખોજા ઘરનો મેલડીનો અરે રે ન્યાય આલવાનો થાહે, પણ શું કોણ આલશે?
હા માં.
શું તમારી તાકાત કરી? શું મારાથી દાદાગીરી કરાય ખરી?
ના માં, ના કરાય માં, ના.
નખોજની મેલડી આ કરે? ઈ તો દાદાગીરી કરે તો ઈ તો સંધની સધી કરે.
ભલે માં, હા માં, હા હા હા
સાચું સાચું માં.
હું માં છું, માં, હું સધી માં છું.
હા
મેલડીને વ્યવહાર હાલે તો ઈ હાલશે, વધારે હાલશે ને, વધારે હાલશે તો ઠપકો તમને કરશે, તમને હલાવશે તો માપનું હલાવશે, વધારે હાલવા દેશે નહીં.
હા માં, હા હા માં,
તમારું તમારું તમારા જોડે રાખશે અને એનું એના ભાગનું હાલશે.
હા માં,
આ આ પ્રેરણા કરે. ભાઈ વધારે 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 ભક્તિ થઈ જાય ને તો હુજાવ કરે, સુઝે, આવું કરીએ તો આવું થાય.
હા માં,
પણ સધી અપનાવી લો, અપનાવી લો સધી.
હા માં, ભલે માં, ભલે માં, ભલે
જાઓ, જો કદાચ બની શકે ને તો કાલ હવારથી દીવો ચાલુ કરજો દીકરા.
માં. આજ સાંજે જઈને જ દીવો કરું માનો.
હા ભાઈ,
હા માં, સાંજે જઈને જ દીવો કરું માનો, સદી માનો. હા, આપણી માં.
ભલે ભલે. અને પ્રાર્થના કરજો કે માં આજ સુધી જેટલો માણસો કીધી માં નથી ના મોની માં, એના બદલામાં પાંચ કિલો દોણા નાખું છું માં, માફ કરજો માં.
ભલે માં. હા નાખ્યું છું. હા માં, હા નાખ્યું છું માં.
હો, જાઓ જાઓ જાઓ, હજુ નખો એનો ન્યાય કરવા આવું પડશે મારી પહા, બતાવીશ ન્યાય દીકરા.
હા માં, આવવું પડશે, આવવું પડશે, આવું છું માં, આવીશું. હા.
ભલે જાઓ.
માડીએ કીધું એ રીતે.
રામ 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 રામ.
ભીખા બોલો ભાઈ.
ભીમાભાઈ રવજીભાઈ સોલંકી, ગામ ઓગણાજ, જિલ્લો અમદાવાદ.
ભલે આશીર્વાદ, ભલે આશીર્વાદ.
બીજું નામ છે જગદીશભાઈ જસમતભાઈ પરાલિયા, ગામ સમઢિયાળ, તાલુકો.
દીકરીના પિયરવાળાને કહ્યું કે એને સાસરીમાં પહેલા છૂટાછેડા લીધા અને છૂટાછેડા લીધા એટલે એ શિકોતર માતા એને લેવા આવેલી છે કે છૂટાછેડા તમે હોમેથી લીધા એટલે એમને આલ્યા નતા ને આલવા નહોતા, પણ તમે હોમેથી જબરજસ્તી લીધા એટલે એ શિકોતર માતા હકથી આ દીકરીને લેવા આવી. એ દીકરી બીજા ઘરે વડાઈ તો બીજા ઘરવાળા કે કે અમે તો ન લઈએ, અમારે વસ્તી થતી નથી. જો આગળવાળા ઘરની શિકોતર જો આ દીકરીને એની વહુને લેવા આવી હોય તો અમારે અમારા ઘેર દીકરો આલે તો માનીએ. શું આ વ્યાજબી?
ના માના.
ઉપરથી આલેલું હોય તો એ લઈ લે અને થવા ના દે.
સાચું સાચું.
એટલે આવી ખોટી માગણી દેવના પાસે માગવી નહીં, નહીતર પૂરી ના થાય. પૂરી ના થાય એટલે તમારી શ્રદ્ધા તૂટે, અને શ્રદ્ધા તૂટે એટલે જે ન્યાય થવાના હોય એ ના થાય પાછળના. અને તમારી શ્રદ્ધા તૂટે એટલે ઘરના બધાના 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 ભાવ હોય, શ્રદ્ધા અને વિશ્વાસ હોય, એ તમારા કારણે એ ન્યાય કરી નાખે. આવું ના થવા દો. ચાર દારા વધારે, પણ થોડું સમજો, સમજવું તો પડશે. સમજ વિના અધૂરા જ્ઞાનમાં તમે જાતે ન્યાય ના કરી. ભલે
રામ રામ માળી. અમે દેવને બાહેધરી આલેલી કે જે કોઈ બી દેવ હોય થોડુંક શાંત રહેજો, જે કંઈ બી વ્યવહાર હશે તમારો ફૂલબાઈ જોગણી માતાના સાનિધ્યમાં જઈશું અને પૂછીશું, જેમ ફૂલબાઈ જોગણી માતા કહેશે એમ કરીશું.
એટલે બાયધરી લીધી હતી?
હા, બાહેધરી લીધી.
શું થયું હતું?
તકલીફ થતી હતી જે તે સમયે અને માળીના વિડીયો જોઈ અને જ્ઞાન પ્રમાણે બાહેધરી લીધી હતી, જેથી કરીને તકલીફ બધી ઘરમાં શાંત થઈ ગઈ.
તો આજે
હમણાં શાંતિ છે અને આજે પૂછવાનું છે.
હમ કે કયા દેવનું આ દુઃખ હતું?
હા, અને બીજું
બરાબર.
ગોદરી લીધી એટલે નડવાવાળા દેવનો વિશ્વાસ મારા ઉપર આવ્યો એટલે શાંતિ કરી.
કે આમાં
નડવાવાળા દેવને ખબર છે કે હું જે જાહેર કરે એ સાચું હશે, એટલે જો દેવનો વિશ્વાસ આવતો હોય તો તમારો તો વિશ્વાસ કરવો જ પડે. હું તમને જે બતાવું દેવ એ જ દેવ હાશે, કારણ કે જીજ પહેલા લઈ લીધી.
આમાં
આ જીજ કહેવાય, જીજ પહેલા લઈ લીધી.
દીદ લીધી ને?
આ આ દુઃખ આના દેવ હોય તો સંતની સતી માતા.
હા માં. સતી માતા મારો અમારો નાનો ભાઈ છે, એ વખતે મંગળધામ સમાધાન લેવા આવ્યા હતા ને એ વખતે માળીએ સતી માતા કીધા હતા અને અમે દીવો ચાલુ કરીને પૂજા ચાલુ કરી દીધી હતી સતી માતાની. ના માં.
સતી માતાનું જાણવું છે ને?
હા માં, સતી માતાનું જાણવું છે.
હું જોણું સર,
સતી માતા અમે
શું જોણું છે તમારે?
સતી માતા તમે અમે પૂછ્યું હતું માં કે ઘરના કે વ્યવહારવાળા છે, તો માં તમે એવું કીધું હતું કે સતી માતા ઘરના છે. તો અમે તમા વિશ્વાસ રાખીને સતી માતા ઘરના છે, પેઢીના છે, એ રીતના અમે દીવો ચાલુ કરી અને ભક્તિ ચાલુ કરી દીધી હતી.
ઘરમાં શાંતિ થઈ કે નહીં?
ઘરમાં શાંતિ થઈ ગઈ માં.
હવે હવે દુશ્મનની હોત તો શાંતિ કરો, ઘરની થઈ ગઈ બાકી.
ના માં. પાકી પાકી માં.
આમાં તાર મને શું પૂછવાનું?
માં પણ ગયા.
તો સરદાર તારા મન પેલા બેસતી વખતે ના કહેવું પડે કે માં તમે સતી જાહેર કરી હતી અને દીવો ચાલુ કર્યો, માં મારા ઘરમાં શાંતિ છે.